Welcome to SyncView સંવાદ. અંગ્રેજીમાં એક કહેવત છે કે "Give a man a fish and you feed him for the day, but if you teach a man how to fish, you feed him for the lifetime." મિત્રો, આપણે જ્યારે પણ જોબ કરીએ છીએ કે બિઝનેસ કરીએ છીએ ત્યારે આપણે એક એક્ટિવ ઇન્કમનું એક એન્જિન છે, જેનાથી આપણે રેગ્યુલરલી ઇન્કમ કમાઈએ છીએ. પરંતુ એ જ રેગ્યુલર ઇન્કમની સાથે સાથે આપણે કોઈ બીજી સ્કિલ શીખી કે બીજા કોઈ બિઝનેસમાં ઇન્વેસ્ટ કરી, કાં તો પછી કોઈ બીજી જોબ કરીએ કે પાર્ટ ટાઈમ જોબ કરી અને જે મની આપણે બચાવીએ છીએ એને જો રેગ્યુલરલી બીજી કોઈ જગ્યા પર ઇન્વેસ્ટ કરી અને વ્યવસ્થિત રીતે Compounding થી ખૂબ જ આગળ વધી શકીએ છીએ. એટલે મિત્રો, તમારી લાઈફની અંદર એક એક્ટિવ ઇન્કમનું એન્જિન અને બીજું પેસિવ ઇન્કમનું એન્જિન જો જોડાઈ જાય તો તમે ખૂબ જ ઝડપથી તમારા અર્નિંગ એટલે કે તમારી ઇન્કમમાં ગ્રોથ કરી શકો છો. આજના વિડીયોની અંદર આવી જ એક સ્કિલ છે જેને આપણે વારંવાર સાંભળી છે, સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટિંગ. મિત્રો, અમે અમારી મ્યુચ્યુઅલ ફંડ બિગિનર સિરીઝમાં મ્યુચ્યુઅલ ફંડ વિશે ખૂબ જ ડિટેલમાં સમજાવ્યું છે. આજના વિડીયોની અંદર અમે બેઝિક તમે screener.in કરીને એક વેબસાઇટ છે, એના પર જઈ અને કેવી રીતે અલગ અલગ બિઝનેસીસ એટલે કે અલગ અલગ stocks વિશે સમજી શકશો અને કયા કયા ટર્મ્સ જોવાના છે એ આપણે આરામથી ચર્ચા કરીશું. સાથે ઘણી વસ્તુ જે જીવનમાં અને તમારા બિઝનેસમાં ઉપયોગી આવી શકે છે એ પણ screener.in પર ફ્રીલી અવેલેબલ છે, જો તમે વ્યવસ્થિત રીતે એને વાંચી શકો અને તમારી લાઈફમાં એપ્લાય કરી શકો તો. એટલે આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. Let's get started.
ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. એટલે પહેલાં આપણે screener.in પર જઈશું. કંપની જેના વિશે આપણે જાણવા માંગીએ છીએ એ screener.in પર જઈને આપણે લખવી જોઈએ. માની લો કે આપણે અત્યારે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા વિશે જાણવા માંગીએ છીએ. Mahindra and Mahindra, there it is. તો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા એન્ડ લિમિટેડ આપણે લખ્યું એટલે સીધી જ screener.in પર આ કંપની ખુલી ગઈ. હવે ત્યાં ઉપરથી પણ તમે જોઈ શકશો, MNM એટલે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં શું જોવાનું છે અહીંયા લખેલું છે. તો ચાર્ટ્સ છે, એનાલિસિસ છે, પિયર્સ છે, ક્વાર્ટર્સ, મતલબ કે દરેક ક્વાર્ટરની અંદર જે પરફોર્મન્સ છે, દર 3 મહિનાનું એક ક્વાર્ટર હોય છે, એ ક્વાર્ટરનું જે પરફોર્મન્સ છે અહીંયા એમાં સેલ્સ ને બધું આપેલું હોય છે. પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ છે, balance sheet, cash flow, ratios, investor કયા કયા એમાં ઇન્વેસ્ટેડ છે, ડોક્યુમેન્ટ્સ છે, કંપની રિલેટેડ ડોક્યુમેન્ટ્સ છે, એ અહીંયા screener.in પર આપેલા હોય છે. મિત્રો, આ ખૂબ જ સરસ વેબસાઇટ છે કે જેનો ઉપયોગ કરી અને તમારે કોઈ પણ કંપની વિશે નાનામાં નાના ડિટેલ પણ જાણવી હોય તો તમે જાણી શકો છો. હવે આપણે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડ કંપની વિશે જાણવા માંગીએ છીએ તો અહીંયા આપણે જઈને જોઈ શકીએ છીએ કે અબાઉટમાં કંપની શું કરે છે લખેલું હોય છે. તો Mahindra and Mahindra Limited is one of the most diversified automobile company, એટલે ઓટોમોબાઈલ કંપની છે એવું સ્પષ્ટ અહીંયા લખવામાં આવ્યું છે. With presence across two wheeler, three wheeler, PV એટલે કે પેસેન્જર કાર, સીવી એટલે કમર્શિયલ વ્હીકલ્સ, ટ્રેક્ટર અને earth movers. It also has presence across financial service. એટલે દરેક વસ્તુ જે કંપની કરી રહી છે, જે એના પ્રોડક્ટ છે, જે પ્રકારની સર્વિસ પ્રોવાઈડ કરી રહી છે, એ બધી ડિટેલ્સ અહીંયા screener.in ના અબાઉટમાં કંપની વિશે આપેલી જ છે. પછી અહીંયા આપણે જોઈએ તો આ માર્કેટ કેપ, એટલે માર્કેટ કેપ એટલે સંપૂર્ણ કંપની મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લિમિટેડ કેટલામાં આજે માર્કેટમાં વેચાઈ રહી છે એટલે માર્કેટ કેપ છે. કરંટ પ્રાઇસ એટલે કંપનીના સ્ટોકની પ્રાઇસ કેટલી છે. આ સંપૂર્ણ કંપનીની પ્રાઇસ છે, એને ઇક્વલ ભાગમાં જ્યારે સ્ટોકમાં ડિવાઈડ કર્યા ત્યારે એક સ્ટોકની ભાવ પ્રાઇસ કેટલી છે અહીંયા કરંટ પ્રાઇસમાં દેખાઈ રહ્યું છે આજની તારીખમાં. બુક વેલ્યુ મતલબ કે કંપનીની નેટવર્થ એ 620 રૂપિયા, એટલે બુક વેલ્યુ જે છે પર શેર એ 620 રૂપિયા છે. એટલે ટોટલ નેટવર્થ પર શેર પણ કહી શકાય એ 620 રૂપિયા છે, જ્યારે કંપનીનો શેર આજે માર્કેટમાં 3286 રૂપિયાથી વેચાઈ રહ્યો છે. ડિવિડન્ડ yield મતલબ કંપની કેટલું ડિવિડન્ડ આપી રહી છે. આરઓસી, આરઓઈ, આરઓસી એટલે રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ, આગળ આપણે સમજીશું એને. આરઓઈ ફેસ વેલ્યુ મતલબ કંપનીના એક શેરની કેટલી ફેસ વેલ્યુ છે, એને 5 રૂપિયા અહીંયા લખેલું છે. હવે આ ચાર્ટ્સ આપણા જે શોર્ટ ટર્મ માટે ઇન્વેસ્ટિંગ જે લોકો ચાર્ટ થ્રુ શીખવા માંગતા હોય એમના માટે કદાચ મહત્વનું રહેશે, તો પણ અહીંયા એક ફંડામેન્ટલ ટાઈપનો ચાર્ટ જ છે કે જેમાં પીઈ રેશિયો એટલે કંપનીનો પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પછી ઈવી ટુ ઇબિટા એટલે કંપની જે ઓપરેટિંગ પ્રોફિટ કરે છે એનાથી કેટલા મલ્ટિપલમાં માર્કેટમાં એ વેચાઈ રહી છે એ રેશિયો છે. પ્રાઇસ ટુ બુક આપણે આગળ જોયું કે ભાઈ 600 સમથિંગ એની 620 રૂપિયાની બુક વેલ્યુ છે, તો 3200 રૂપિયા શેર છે, તો 3286 ભાગ્યા 620 કરીશું તો જે રેશિયો આવશે એ અહીંયા તમે જોઈ શકશો પ્રાઇસ ટુ બુકમાં, બરાબર છે, 5ની આસપાસ છે. પછી અહીંયા તમે જોઈ શકશો કે માર્કેટ કેપ ટુ સેલ્સ એટલે સેલ્સના કેટલા મલ્ટિપલમાં કંપની વેચાઈ રહી છે. માર્કેટ કેપ આપણે પહેલાં સમજી ગયા કે કંપની સંપૂર્ણ કેટલા રૂપિયા વેચાઈ રહી છે એને આપણે માર્કેટ કેપ કહીશું. તો 2.4 એટલે સેલ્સના 2.4 ગણાથી આખી કંપની વેચાઈ રહી છે. હવે અહીંયા ટૂંકી સમરી એ લોકો આપે છે, બહુ ખૂબ જ સરસ છે આ પણ. Company has delivered good profit growth over 113% CAGR over last 5 years, એટલે છેલ્લા 5 વર્ષની અંદર મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ 113%નો સીએજીઆરથી પ્રોફિટ આપ્યો છે એવું કહેવા માંગે છે. એ જ રીતે ડિવિડન્ડ પે આઉટ રેશિયો પણ એમનો ખૂબ સરસ છે, 20.1% ડિવિડન્ડ પે આઉટ કરે છે એ પણ બતાવ્યું છે. નેગેટિવ પોઈન્ટ્સ પણ બતાવ્યા છે કે stock is trading at 5.30 times its book value, એટલે બુક વેલ્યુથી 5.30 ગણા ભાવમાં વેચાઈ રહ્યું છે. પ્રમોટર હોલ્ડિંગ is લો, એટલે પ્રમોટરનું જે મેઇન માલિક છે એનું હોલ્ડિંગ 18.4% જ છે. એટલે મિત્રો, આ વિડીયોની અંદર અમે screener.inનો ઉપયોગ કરી તમે કઈ કઈ રીતે આ અલગ અલગ વસ્તુ સમજી શકશો અને ઇઝી ગુજરાતીમાં તમને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અહીંયા કોઈ બાય અને સેલનું રિકમેન્ડેશન નથી, કારણ કે આ બધા ટર્મ્સ મોસ્ટલી ઇંગ્લિશમાં જ બધા સમજાવતા હોય છે. કોઈ જગ્યાએ ગુજરાતીમાં આનું કન્ટેન્ટ કે આનું આ રિલેટેડ તમારા માટે એજ્યુકેશનલ વિડીયોઝ અવેલેબલ નથી, એટલા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે તમને ઇન્ફોર્મ ઇન્વેસ્ટર કઈ રીતે બનાવી શકાય. હવે અહીંયા જોઈએ છે તો મારુતિ સુઝુકીના પિયર કમ્પેરિઝન પણ અહીંયા આપેલું છે. એમાં મારુતિ સુઝુકી, એમએનએમ, સોરી, મહિન્દ્રા મહિન્દ્રાના પિયર કમ્પેરિઝન પણ અહીંયા આપેલા છે. એટલે અહીંયા મારુતિ સુઝુકી એની કોમ્પિટિટર છે, તો એ પણ આપ્યું છે પિયર કમ્પેરિઝનમાં. પછી ટાટા મોટર્સ છે, હ્યુન્ડાઈ મોટર્સ છે, ફોર્સ મોટર્સ છે. તો આ તમામ જે એની કંપની કોમ્પિટિટર્સ છે એ તમે પિયર કમ્પેરિઝન આ સેક્શનમાં જઈ અને કરી શકશો. પછી ડિટેલ કમ્પેરિઝન કરવા માટે તમારે કોઈ પણ અહીંયા કંપની લખશો એટલે એનું ડિટેલ કમ્પેરિઝન પણ તમે કરી શકશો. માની લો કે અહીંયા આપણે લખીએ છીએ મારુતિ, તો કરી શકાશે, પરંતુ આપણું પેડ વર્ઝન નથી એટલે આમાં નહીં થાય. આ ફ્રી વર્ઝનમાં તો પણ તમે બધા કોમ્પિટિટર વિશે તો જાણી શકો છો. હવે ક્વાર્ટરલી રિઝલ્ટ છે, તો ક્વાર્ટરલી રિઝલ્ટ્સમાં મતલબ કે દર 3 મહિનાની અંદર કંપનીનું જે સેલ્સ છે, પ્રોફિટ છે, ઓપરેટિંગ પ્રોફિટ છે, ઇન્ટરેસ્ટ, ડેપ્રિસિએશન, એટલે total profit and loss statement આખું અહીંયા આવી જશે. અહીંયા તમે જોઈ શકશો કે સેલ્સ એટલે 45,529 કરોડનું કંપનીએ સેલ્સ કર્યું છે. ત્યારબાદ એક્સપેન્સીસ કાપતા ઓપરેટિંગ પ્રોફિટ 8,228 કરોડ રૂપિયા થયા છે, 18%ના ઓપરેટિંગ માર્જિનથી, એટલે કે એબિટા માર્જિનથી એને આ મહિનાની અંદર પરફોર્મન્સ આપ્યું છે આ ક્વાર્ટરની અંદર. ત્યારબાદ જોઈએ તો અધર ઇન્કમ. અધર ઇન્કમ મતલબ કે જે ઓપરેટિંગ ઇન્કમનો પાર્ટ છે કે નહીં, એના સિવાયની જે ઇન્કમ છે એને અધર ઇન્કમ તરીકે ગણી શકાય. પછી ઇન્ટરેસ્ટ એટલે કેટલું કંપનીને વ્યાજ આપવું પડે છે દર ક્વાર્ટરમાં. ડેપ્રિસિએશન એટલે કંપની અમુક એસેટ્સ હશે જે ડેપ્રિશિએટ થતી હશે, તો એને ડેપ્રિસિએશનનો એક ફિક્સ એમાઉન્ટ દર ક્વાર્ટરમાં જે કટ થઈ રહ્યો છે એ આપી રહ્યા છે. પ્રોફિટ બિફોર ટેક્સ એટલે ઓપરેટિંગ પ્રોફિટમાંથી જ્યારે આપણે ઇન્ટરેસ્ટ અને ડેપ્રિસિએશન બાદ કરીશું તો પ્રોફિટ બિફોર ટેક્સ એટલે પીબીટી આવી જશે. ત્યારબાદ ટેક્સ બાદ કરીને નેટ પ્રોફિટ. મિત્રો, આમાં એટલું કન્ફ્યુઝ થવાની કોઈ જરૂરિયાત નથી. આપણે ખાસ સમજવાનું છે કે સેલ્સ બેઝિક માટે તમારે જ્યારે પણ તમે ત્રણ ચાર વસ્તુ પણ તમારે જો જોવી હોય તો તમે આ જોઈ શકો છો. તો સેલ્સ કંપનીનું કેટલું છે, સેલ્સ જોવા સાથે તમે સેલ્સ ગ્રોથ પણ જોઈ શકો છો કે કંપની કેટલા સેલ્સ નો કેટલા રેટથી ગ્રોથ કરી રહી છે. તો આ યર ઓન યર છે, મતલબ કે કંપનીએ 22.33% સેલ્સ ગ્રોથ કર્યો છે જૂન 2025માં જૂન 2024થી. યર ઓન યર મતલબ ગયા વર્ષે સેમ ક્વાર્ટરમાં જે સેલ્સ હતું એનાથી આ ક્વાર્ટરમાં, ગયા વર્ષનું સેમ આ ક્વાર્ટરમાં કેટલું ગ્રોથ થયો છે. મતલબ જૂન 2024ની અંદર 37,218 કરોડનું સેલ્સ હતું, તો એનાથી 45,529 આ જ જૂન ક્વાર્ટરમાં થયું છે, મતલબ 22%નો sales growth year on year થયો છે. એટલે તમે યર ઓન યર અને ક્વાર્ટર ઓન ક્વાર્ટરને મિક્સ ના કરતા. 42,599 કરોડ માર્ચનું છે, તો ક્વાર્ટર ઓન ક્વાર્ટર ગણીએ તો એ મારા ખ્યાલથી 10%થી પણ ઓછું હશે, 4,000, યસ, 10%થી પણ ઓછું હશે. તો આ રીતે તમે કેલ્ક્યુલેટ કરી શકો. આપણે આ 37,000 કરોડથી 45,500 તરફ ગયા એટલે 22.33% સેલ્સ ગ્રોથ કંપનીનો થયો છે યર ઓન યર. હવે એક્સપેન્સીસની અંદર, હવે આ એક એકાઉન્ટિંગનો સબ્જેક્ટ છે, એક બેઝિક માહિતી માટે સમજાઈ રહ્યો છું કે જ્યારે તમારું સેલ્સ આવે તો સેલ્સમાંથી જો તમે તમારા જે રો મટીરિયલનો કોસ્ટ બાદ કરશો ત્યારે તમને જે માર્જિન મળશે એને ગ્રોસ માર્જિન કહીશું. એટલે અહીંયા મટીરિયલ કોસ્ટ 62% છે, એટલે 45 45,529 કરોડની અંદરથી 62% જે રો મટીરિયલનો કોસ્ટ છે એ બાદ કરતાં જે રકમ આપણને મળશે એને આપણે ગ્રોસ માર્જિન કહીશું, બરાબર? એટલે કે ગ્રોસ પ્રોફિટ કહીશું. આ 62% એ મટીરિયલ કોસ્ટ છે, રો મટીરિયલ કોસ્ટ છે, એટલે આ કેસમાં 100 માઇનસ 62 એટલે ઓલમોસ્ટ 38%ની આસપાસ ગ્રોસ માર્જિન થશે. એટલે ગ્રોસ પ્રોફિટ કેટલો થશે? તો 45,529 ગુણ્યા 38. I think અહીંથી કરી શકાશે calculator, if I am able to do that. એટલે 45,529, યસ, 45,529, 529 ગુણ્યા 38% એટલે 17,301 કરોડ એ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કરોડનું, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો ગ્રોસ પ્રોફિટ થયો. હવે ગ્રોસ પ્રોફિટમાંથી 7% એનો એમ્પ્લોય કોસ્ટ કાઢ્યો, એટલે 7% એમ્પ્લોય કોસ્ટ કાઢીએ, માઇનસ 7% એમ્પ્લોય કોસ્ટ કાઢીએ એટલે 16,000ની આસપાસ થયો. હવે 16,000માંથી જ્યારે એસજીએનએ એટલે કે selling, general and administrative expense કાઢીશું ત્યારબાદ આપણો આ ઓપરેટિંગ પ્રોફિટનો નંબર આવી જશે. એટલે મિત્રો, ખાસ સમજો કે તમારું જ્યારે પણ સેલ્સ છે, સેલ્સમાંથી જ્યારે તમે રો મટીરિયલ કોસ્ટ બાદ કરો છો એટલે તમારો ગ્રોસ પ્રોફિટ આવે છે. ગ્રોસ પ્રોફિટની અંદરથી જ્યારે તમે એમ્પ્લોય કોસ્ટ અને એસજીએનએ કોસ્ટ એટલે સેલિંગ, જનરલ એન્ડ એડમિનિસ્ટ્રેશન, એમાં એમ્પ્લોય કોસ્ટ બી એક પાર્ટ છે, એ તમામ બાદ કરી દો એટલે તમારો ઓપરેટિંગ પ્રોફિટ આવી જશે. ઓપરેટિંગ પ્રોફિટ ના આધારે તમે ઓપરેટિંગ માર્જિન કંપનીને જાણી શકો છો. ત્યારબાદ કંપની જે પણ લોન લીધેલી છે એના પર કંપની ઇન્ટરેસ્ટ આપવું પડશે, એ અહીંયા દર્શાઈ રહ્યું છે. ત્યારબાદ ડેપ્રિસિએશન જે કોસ્ટ છે, આપણે ફિક્સ્ડ એસેટને ડેપ્રિશિએટ કરીએ છીએ over the period of time, તો એ અહીંયા આવી જશે. ત્યારબાદ કંપની જે ટેક્સ પે આઉટ કરી રહી છે દર ક્વાર્ટરમાં એ ટેક્સ પર્સન્ટેજમાં અહીંયા આવી ગયું. ત્યારબાદ તમારું નેટ પ્રોફિટ આવી ગયું. ઘણા લોકો આને નેટ ઇન્કમ પણ ગણતા હોય છે, નેટ પ્રોફિટ પણ ગણી શકાય. ઈપીએસ મતલબ અર્નિંગ્સ પર શેર. આ બી ખૂબ મહત્વનો ટર્મ છે કે તમને એકચ્યુઅલી શેર હોલ્ડરને કેટલા અર્નિંગ એટલે કેટલા રૂપિયા મળી રહ્યા છે પર શેર, એટલે કંપનીના શેર હોલ્ડર્સને. હવે આપણે આ જ રીતે જ્યારે યરલી જોઈશું તો યરલી અહીંયા આ કોલમમાં આવી જાય છે કે માર્ચ 2014થી માર્ચ 2025 લગીનું તમામ વર્ષનું સેલ્સ, એક્સપેન્સ, ઓપરેટિંગ પ્રોફિટ આપેલું છે. હવે કમ્પાઉન્ડેડ સેલ્સ ગ્રોથ મતલબ દર વર્ષે એન્યુઅલી કંપની કેટલો ગ્રોથ કરી રહી છે. તો ટીટીએમ એટલે છેલ્લા 12 મહિનામાં જોશો તો 18%થી કંપનીએ ગ્રોથ કર્યો છે. છેલ્લા 3 વર્ષની અંદર 21%થી ગ્રોથ કર્યો છે. તો આ તમારે બીજી કોઈ કંપની સાથે જ્યારે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા તમારે સેમ ટાઈપની કંપની હોય સાથે કમ્પેર કરી હોય ત્યારે ચોક્કસ તમને કામ લાગશે. Compounding પ્રોફિટ ગ્રોથ એ પણ તમે જોશો કે છેલ્લા 12 મહિનાની અંદર 24% છે, 3 વર્ષની અંદર 27%થી કમ્પાઉન્ડેડ પ્રોફિટ ગ્રોથ કર્યો છે.
હવે એ રીતે બેલેન્સ શીટમાં તમે જઈ અને જોઈ શકશો અહીંયા કે ઇક્વિટી કેપિટલ કેટલું છે, રિઝર્વ કેટલું છે, બોરોઈંગ કેટલું છે. તમારે બેલેન્સ શીટને પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ સમજવા માટે એક એસઓઆઈસી ફાઇનાન્સનો ખૂબ સરસ કોર્સ છે, તમે કરી શકો છો. હું કોઈને રિકમેન્ડેશન કરતો નથી, પરંતુ મેં સ્વયં કરેલો છે, એટલે સારો કોર્સ છે અને ઘણા બધા એવા કોર્સિસ હવે ઓનલાઈન પણ અવેલેબલ છે, બુક્સ પણ અવેલેબલ છે. એ જ રીતે અહીંયા કેશ ફ્લોમાં જઈએ તો cash flow from operating activity એટલે ખરેખર કેટલું કેશ કંપની પાસે આવી રહ્યું છે એ અહીંયા બતાવી રહ્યા છે. ઇન્વેસ્ટિંગ એક્ટિવિટી મતલબ કંપની ક્યાં ઇન્વેસ્ટ કરી રહી છે એ, એટલે એ નેગેટિવમાં છે. Cash flow from financing activity મતલબ કંપની કોઈ લોન લઈ રહી છે, એ તમામ પ્રકારના જે સ્ટેટમેન્ટ છે અહીંયા કવર થાય છે. હવે ડેપ્ટર ડેઝ, આ રેશિયો જે છે એ ખૂબ મહત્વના છે. ડેપ્ટર ડેઝ મતલબ કંપની કેટલા દિવસમાં રૂપિયા પાછા મેળવે છે. કોઈ પણ માલ વેચે છે તો કેટલા દિવસમાં કંપની પાસે રૂપિયા આવે છે, તો એ ડેપ્ટર ડેઝ કહેવાય છે. ઇન્વેન્ટરી ડેઝ મતલબ કંપનીનો માલ કેટલા સમય સુધી પડી રહે છે યા તો કેટલા સમય સુધી એમને રો મટીરિયલને બાય કરી અને મૂકી રાખવો પડે છે, એને ઇન્વેન્ટરી ડેઝ કહીશું. ડેઝ પેએબલ મતલબ કંપની કેટલા દિવસમાં એમના સપ્લાયરને પૈસા ચૂકવે છે, એને ડેઝ પેએબલ કહીશું. કેશ કન્વર્ઝન સાયકલ એટલે ટોટલ તમે જોવો છો વર્કિંગ કેપિટલની નેગેટિવ સાયકલ છે, મતલબ કંપની એમની પાસે પૈસા આવી જાય એની બાદ જ એમના સપ્લાયરને પૈસા ચૂકવે છે. પછી આરઓસી જુઓ તો આપણે આગળ વાત થઈ તેમ આરઓસી એટલે રિટર્ન ઓન કેપિટલ એમ્પ્લોયડ. હવે કેપિટલ એમ્પ્લોયડ એટલે મોસ્ટલી બે ટાઈપના કેપિટલ એટલે કે બે ટાઈપના પૈસા કંપની રોકતી હોય છે, જેને કહેવાય છે એક તો ફિક્સ્ડ એસેટ્સ, જે આપણે બેલેન્સ શીટમાં જોઈએ અને સમજી શકીશું. તો અહીંયા છે ફિક્સ્ડ એસેટ્સ, કંપની પાસે જે પ્રોપર્ટી, પ્લાન્ટ, ઇક્વિપમેન્ટ છે એને ફિક્સ્ડ એસેટમાં સામેલ કરવામાં આવે હોય છે. લેન્ડ છે, જમીન છે, તો એ ફિક્સ્ડ એસેટ વત્તા વર્કિંગ કેપિટલ જે આપણે અહીંયા કેશ કન્વર્ઝન સાયકલમાં શીખ્યા, તો એ આપણે કેપિટલ એમ્પ્લોયડ ગણાશે. એટલે જ્યારે પણ આરઓસી ગણવાની થાય તો ઇબિટ અપોન કેપિટલ એમ્પ્લોયડ, મતલબ જ્યારે આપણે પ્રોફિટ બિફોર ટેક્સ સમજ્યા હતા તો એના profit before interest and taxes એટલે ઇબિટ કહેવાશે, તો એને ડિવાઇડેડ બાય જ્યારે કેપિટલ એમ્પ્લોય કરીશું ત્યારે આપણને આરઓસી મળી જશે. સારા સબ્જેક્ટ છે. હું અહીંયા તમને માત્ર screener.in સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, જેથી તમને સ્ટોક માર્કેટનો એક બેઝિક આઈડિયા આવે અને કોઈ પણ કંપનીએ તમે એમ પણ વાંચ્યા વગર લેવા કરતાં વ્યવસ્થિત રીતે વાંચી શકો અને સમજી શકો. એ જ રીતે છે અહીંયા ટ્રાન્સક્રિપ્ટ અને પ્રેઝન્ટેશન કંપનીના આપેલા છે, એટલે પીપીટીમાં જઈ અને તમે કંપની કયા કયા પ્રોડક્ટ્સ બનાવે છે, કયા કયા કઈ કઈ વસ્તુમાં એમનું અત્યારે માર્કેટમાં વેચાણ છે એ તમે જોઈ શકશો. તો અહીંયા જુઓ તો બોલ્ડ બાય ડિઝાઇન કરીને એમને પોતાની એક બ્રાન્ડનું સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. માર્કેટ શેર એક્સપાન્શન, તો ભાઈ એસયુવીના વોલ્યુમમાં મહિન્દ્રા 22%થી ગ્રોથ કરી રહી છે એવું સમજાવ્યું છે. ટ્રેક્ટરના 10%થી વોલ્યુમ ગ્રોથ છે કંપનીમાં, એટલે એ સમજાવ્યું છે. રેવન્યુ માર્કેટ શેર એટલે માર્કેટ શેરમાં 27% એમને 27% છે, જે 570 બિપ્સ એટલે 5%ની આસપાસથી વધ્યું છે એમનું માર્કેટ શેર, એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ટેક એમ એટલે એ સમજાવ્યું છે કે ભાઈ ટેક એમ એમનું એક ડિવિઝન હોઈ શકે છે. ગ્રોથ જેમ્સ મોમેન્ટમ કન્ટિન્યુઝ, એટલે કન્સોલિડેટેડ રિઝલ્ટ બતાવ્યું છે અહીંયા. કેપિટલાઇઝ ઓન માર્કેટ લીડરશિપ, એટલે કંપની એસયુવીમાં ખૂબ સારો ગ્રોથ કરી રહી છે, તો એ અહીંયા સમજાવવાનો એમને પ્રયત્ન કર્યો છે એમના પ્રેઝન્ટેશનમાં. આ પ્રેઝન્ટેશનની અંદર એમ તમામ એમના જે પ્રોફિટ ગ્રોથ થઈ રહ્યો છે એના કયા કયા કારણો છે એ સમજાયું છે અને પોતાને ફૂલ પોટેન્શિયલ કરવા માટે કેટલો સમય લાગશે, કેટલા સમયમાં કેટલું એ લોકો અચીવ કરી શકે છે એ પણ અહીંયા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને સ્કેલેબલ ગ્રોથ જેમ્સ, મતલબ એમના ગ્રોથના કયા કયા એન્જિન છે, તો કે લોજિસ્ટિક છે, હોસ્પિટાલિટી છે, રિયલ એસ્ટેટ, આ ત્રણ વસ્તુ એમને સમજાઈ છે આ એમના પ્રેઝન્ટેશનની અંદર. સાથે હવે આપણે જઈએ તો ઓટોમોટિવ અને ફાર્મ સેક્ટર, જે એમના ઓટોનો બિઝનેસ છે, એમાં એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તો વોલ્યુમ ગ્રોથ છે એ બતાવ્યું છે, માર્કેટમાં લીડરશીપ છે એ બતાવ્યું છે, ડોમેસ્ટિક ફોર્ટેસ એટલે માર્કેટ શેર એમાં ખતરનાક રીતે આગળ વધી રહ્યો છે. 40% માર્કેટ શેર હતો 2022માં, ફાઇનાન્શિયલ યરમાં 2022માં 40% મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો માર્કેટ શેર હતો, જે આજે 45%ની આસપાસ થઈ ગયો છે એ સમજાવ્યું છે. ફાર્મ મશીનરીમાં પણ એમનો ખૂબ સરસ ગ્રોથ છે એ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આ રીતે તમે કોઈ પણ કંપની સાથે સમજી શકશો. અહીંયા તમે જઈ અને ટ્રાન્સક્રિપ્ટમાં હવે તો નોટ્સનો પણ ઓપ્શન આવી ગયો છે કે કંપનીની નોટ્સ પણ આપણી પાસે પેડ સબસ્ક્રિપ્શનમાં જોઈ શકાશે. અત્યારે ફ્રીમાં જ આપણે સમજવા માંગીએ છીએ, તો ટ્રાન્સક્રિપ્ટમાં જઈ કંપનીના મેનેજમેન્ટને જે પણ કોઈ પણ એનાલિસ્ટે જે પ્રશ્નો કર્યા હશે એના આધારે કયા કયા જવાબ આપે છે એ પણ તમે સમજી શકશો. તો હવે તમારે આ જ રીતે માની લઈએ કે આપણે આ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાને સમજ્યા પછી આપણે સેમ ટાઈપની કંપની આપણે જાણીએ છીએ કે ટાટા મોટર્સ પણ એ રીતે વ્હીકલ વેચે છે અને એ પણ ઈવીમાં છે. તો હવે આપણે ત્યાં જોયું તો કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની અંદર કેટલો સેલ્સ ગ્રોથ હતો, તો અહીંયા જોઈ શકાશે કે છેલ્લા 3 અને 5 વર્ષનો 16%, 21%, 21% 3 વર્ષનો અને 16% 5 વર્ષનો સેલ્સ ગ્રોથ હતો મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં. ત્યારે પ્રોફિટ ગ્રોથ 3 વર્ષમાં 27% અને 5 વર્ષમાં 113% હતો. તો આપણે એ જ રીતે ટાટામાં જઈએ અને જોઈ શકીએ છીએ, બીજા ટેબમાં ખુલી લો તો તમે ત્યાં એને કમ્પેર પણ કરી શકશો. તો ટાટા મોટરનો 3 વર્ષનો 16% જ છે, 5 વર્ષનો 11% છે, જ્યારે પ્રોફિટ ગ્રોથમાં ટાટા મોટર્સ મહિન્દ્રાને લેગ કરી રહ્યું છે, કારણ કે 3 વર્ષમાં 65% છે, 5 વર્ષમાં 37% છે. મતલબ બહુ ખૂબ જ સરસ આ રીતે ઇન્સાઇટફુલ ઇન્ફોર્મેશન તમને અહીંયાથી screener.in પરથી મળી જશે. આ જ રીતે તમે કોઈ પણ કંપનીનું નામ લખો, જેમ કે એક ફેમસ કેન્સરની હોસ્પિટલ છે, વડોદરામાં જ આવેલી છે, હેલ્થકેર ગ્લોબલ એન્ટરપ્રાઇઝ, તો એના વિશે પણ તમે અહીંયા જાણી શકો છો કે હેલ્થકેર ગ્લોબલ એન્ટરપ્રાઇઝ શું કરી રહી છે, એના શું બિઝનેસ છે. જો અહીંયા બતાવી રહ્યું છે કે પછી engaged in managing hospitals and diagnostic centers. પછી એનો ચાર્ટ છે જે આપણે કીધું એમ બહુ મહત્વનો નથી. Company has delivered profit growth of 19% CAGR over last 5 years, એટલે 19%થી કંપનીનો પ્રોફિટનો ગ્રોથ થયો છે એ સમજાયું છે. પછી કંપનીના કયા કોમ્પિટિટર્સ છે, મતલબ કઈ કઈ બીજી હોસ્પિટલ્સ છે, તો કે મેક્સ હેલ્થ કેર છે, એપોલો છે, ફોર્ટિસ છે, ગ્લોબલ છે, નારાયણા છે. એ જ રીતે કંપનીનું ક્વાર્ટરલી રિઝલ્ટ જે આપણે પહેલાં પણ જોયું હતું મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં, એ સમજાવવાનો અહીંયા પ્રયત્ન કર્યો છે. તો કંપની શું કરી રહી છે અને શું શું એના ક્વાર્ટરલી રિઝલ્ટ છે, પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટમાં શું છે એ તમે સમજી શકશો.
સાથે હવે આપણે જે સમજવા જેવી વસ્તુ છે કે ઘણી વખત આપણા આઈપીઓસને વગેરે આવતા હોય છે. હવે તમે IPO જોશો તો એમાં ડીઆરએચપી તમારે વાંચવું જોઈએ અને ડીઆરએચપી વાંચી અને એ કંપનીના જે કોમ્પિટિટર્સ છે એ screener.in પર આવી અને એ કોમ્પિટિટર્સની કયા ટાઈપની બેલેન્સ શીટ છે, એ કોમ્પિટિટર્સનું કયા ટાઈપનો સેલ્સ ગ્રોથ છે, જેમ આપણે મહિન્દ્રા અને મહિન્દ્રા ટાટા વચ્ચે કમ્પેરિઝન કર્યું તો આપણે જોયું કે મહિન્દ્રા કરતાં ટાટાનો સેલ્સ ગ્રોથ ઓછો હતો કે પ્રોફિટ ગ્રોથ ઓછો હતો. તો આપણે એ જ રીતે જ્યારે આઈપીઓસ પણ આવતા હોય ત્યારે એ રીતે પ્રોફિટ ગ્રોથ અને સેલ્સ ગ્રોથના આધારે પણ કમ્પેર કરી શકાય કે ભાઈ કયા ટાઈપનું વેલ્યુએશન જે આપણે IPOમાં કંપની માંગી રહી છે. પછી તમારે આપવું ના આપવું એ તમારો પર્સનલ કોલ છે. હવે અહીંયા આપણે વાત કરી હતી કે આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. તો આપણે એચસીજી જેવી હોસ્પિટલ છે કે બીજી કોઈ પણ આવી કંપની છે તો એના વિશે જાણી શકીએ કે કંપનીમાં શું ચાલી રહ્યું છે. અત્યારે માની લો કે તમારે કેન્સર, કારણ કે આ કેન્સરની સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે, તો કેન્સરમાં કઈ કઈ નવી ટ્રીટમેન્ટ્સ ચાલી રહી છે, કેન્સરમાં શું નવું નવું આવી રહ્યું છે ઇન્ડિયામાં, તો એ જાણવા માટે તમે જો ખાલી આ એચસીજી કેન્સરના પેજ ઉપર જઈ અને ખાલી પ્રેઝન્ટેશન ડાઉનલોડ કરશો તો પણ ઘણું બધું તમને શીખવા મળી શકે છે. એટલે મિત્રો, ખાલી અને ખાલી ઇન્વેસ્ટમેન્ટ માટે પૂરતું એવું નહીં, આ તમે નોલેજ એનહાન્સ કરશો તો તમને ઇન્વેસ્ટમેન્ટમાં પણ કામ લાગશે અને તમે બીજી જગ્યા પણ ઘણી વખત આ વસ્તુ ઉપયોગી થઈ જતી હોય છે. એ જ રીતે હવે તમે અહીંથી જોઈ અને એચસીજીનું લાસ્ટ કોનકોલમાં, એટલે આ દર ક્વાર્ટરમાં એક કોનકોલ કંપનીઝ કરતી હોય છે, એ કોનકોલમાં જે મેનેજમેન્ટ હોય છે એ આવતા હોય છે, તો એ કોનકોલમાં જઈ અને તમે કોઈ પણ ટર્મ્સ શીખી શકશો. જેમ કે આપણે અહીંયા સમજીએ કે કેન્સર વિશે શું કહે છે, તો અહીંયા એચસીજીએ સમજાવ્યું છે કે HCG continues to be leader in cancer care, quality care, outcome. એટલે કેન્સર વિશે સમજાવ્યું છે. તમે તમામ અહીંયા ખાલી એક માત્ર કંટ્રોલ એફ કરીને સર્ચ કરશો તો તમને ઘણું બધું જાણવા પડશે કે કેન્સર વિશે અમે શું કરી રહ્યા છે, શું વિચારી રહ્યા છે, કંપની શું કહેવા માંગે છે. અને કેન્સર કેર જો અહીંયા લખ્યું છે, "Before we dive into the operating highlights, I would like to take moment of to reflect how cancer care in India evolve." જ્યાં આ કંપનીના સીઈઓ સમજાવી રહ્યા છે કે કેન્સર કેર ઇન્ડિયામાં કઈ રીતે આગળ એના કેન્સર કેરમાં નવી નવી ટ્રીટમેન્ટ્સ આવી રહી છે અને સમજાવે છે કે HCG is playing a pivotal role, મતલબ એચસીજી ખૂબ મહત્વનો રોલ પ્લે કરી છે એચસીજી આ કેન્સર કેરની અંદર. તો એમને દર્શાવ્યું છે કે કેન્સર કેરની અંદર ટાયર 2, ટીયર 2, એટલે નાની નાની સિટીઝમાં જઈ આ લોકો પોતાનું હોસ્પિટલ ખોલી રહ્યા છે અને એના વિશે અવેરનેસ ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પેટ સીટી જે કેન્સર માટેના યુઝ થતા હોય, સર્જરી પ્લેટફોર્મ, બ્રિજિંગ, બધું જ અહીંયા સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એમના કયા કયા હોસ્પિટલ્સ છે એ પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. કેમોથેરાપી અને કેન્સર કેર, બધું જ ટૂંકમાં ખૂબ જ ડિટેલ કોનકોલમાં સમજાવવાનો કંપની પ્રયત્ન કરતી હોય છે. એ જ રીતે તમારે માની લો કે કોઈ ટુ વ્હીલર કંપની જોવી છે તો ટીવીએસ મોટર કરીને કંપની છે, ત્યાં તમે screener પર સર્ચ કરી શકશો અને આ રીતે screener પર જોઈ શકશો. એમાં પણ એની બુક વેલ્યુ શું છે, એનું ખરેખર પ્રાઇસ શું છે, આપણે પહેલાં સમજાવ્યું એમ જોઈ શકશો. આમાં પણ તમે કંપની વિશે કાં તો ટુ વ્હીલર સેગમેન્ટમાં શું ચાલી રહ્યું છે, કાં તો તમારે ટુ વ્હીલર નવી લેવી હોય તો પણ ઘણા બધા ઇમ્પોર્ટન્ટ એક કહેવાય ને બાય પ્રોડક્ટ રીતે અહીંયાથી આપણને માહિતી મળી જતી હોય છે. હવે અહીંયા આપણે જઈ અને ખાલી વોલ્યુમ ગ્રોથમાં જોઈએ કે કઈ કંપનીનો વોલ્યુમ ગ્રોથ થયો. ટુ વ્હીલરનું જોઈએ, ચાલો ટુ વ્હીલર ખાલી સર્ચ કરીએ આમ રીતે આપણે અહીંયા પીપીટીમાં જોઈને જોઈ શકશું કે કંપની શું કહેવા માંગે છે. તો એમાં માર્કેટ શેર વિશે સમજાવ્યું છે. ઇલેક્ટ્રિક સ્કૂટર સેલ્સ અહીંયા બતાવ્યું છે કે electric scooter sales for the quarter ended June 2025 grew by 35%. મતલબ ખાલી ઇલેક્ટ્રિક સ્કૂટરની સેલ્સ જૂનમાં 35%થી વધી છે અને at 0.70 lakh units as against 0.52 in quarter ended June. એટલે 2024માં ખાલી 0.52 લાખ જે વેચાયા હતા, 0.52 લાખ ટુ વ્હીલર્સ ઇલેક્ટ્રિક સ્કૂટર વેચાયા હતા, એની જગ્યાએ અત્યારે આ વખતે 0.70 લાખ ટુ વ્હીલર્સ વેચાયા છે. એટલે આ ટાઈપના તમામ તમને માહિતી મળી શકશે. અલગ અલગ કેટેગરીમાં જઈ અને કોઈ પણ કંપનીનું નામ તમે અહીંયા screener પર નાખી અને જાણી શકશો. આ માહિતીનો ઉપયોગ કરીને તમે IPO કરવામાં ઇન્વેસ્ટ કરવું હોય, ઇવન આ કંપનીમાં પણ ડિવિડન્ડ લેવું હોય કે ડિવિડન્ડવાળી કંપનીમાં ઇન્વેસ્ટ કરવું હોય, તો એ તમામ માહિતી અહીંથી તમને મળી શકશે. માત્ર તમે કંપનીનું નામ નાખશો એટલે તમને ખ્યાલ જશે કે ભાઈ, કંપની શું શું કરી રહી છે, આ જાણી શકશો. સેલ્સ ગ્રોથ છે, પ્રોફિટ ગ્રોથ છે, અલગ અલગ તમામ પ્રકારના ટર્મ્સ છે જેના આધારે તમે સમજી શકો છો કે કંપની શું કરી રહી છે. માત્ર કંપનીનું નામ જોઈને ઇન્વેસ્ટ કરવા કરતાં મિત્રો, તમે આ પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત રીતે તમારા ઇન્વેસ્ટિંગમાં અનેક નવી સ્કિલ શીખવામાં આ તમને ઉપયોગી થશે. જો તમને અમારા video ગમે તો ચોક્કસ અમારા વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને તમને ઇન્ફોર્મ ઇન્વેસ્ટર બનાવવા માટે સબસ્ક્રાઇબ કરજો. Thank you. જય હિન્દ.